વરસાદ આવે એવું થઈ ગયું છે. હું નાસ્તો કરે? કેરી લે ને કેરી. કેવો મસ્ત પવન આવે છે. જીષ્ણુભાઈ, એ જીષ્ણુભાઈ, જીષ્ણુ, આજ અહીંયા નોર્મલ વાતાવરણ છે, વરસાદ નથી. ગોંડલ સુધી વરસાદ છે, છાંટા જે અહીંયા મેંદરડા સુધી છે, પણ ગીરમાં કાંઈ નથી એવું. વાદળા છે, ક્યારેક ક્યારેક વાદળા ને ક્યારેક ક્યારેક તડકો. કાલનો દિવસની આગાહી છે.
આમાં ચોળી તો જો
ચોરી બહુ છે જયશ્રી એમાં.
રોગ બારી અને ઓલી મરચીમાં મરચા એટલા છે.
ચીબડાથી આ કોઠીમડા છે. જો આ સરસ મજાની રીંગણી વાવી દીધી છે. મસ્ત ચોરી છે, બહુ ચોરી છે. ચોરાનું શાક કરી નાખો, તાજે તાજા ચોરાનું. જો પાછા છે કેટલા નરવા હે.
હમ એકદમ નરવા.
અને જો શીંગું કેટલી છે, <laughs> સીધા લુરખા છે, લુરખા.
પણ મને તો આ કેટલી ગમે છે આ કેળું, આમ જુઓ તો ખરા, આમ ગ્રીન કેળું નહીં.
મસ્ત કેળું છે. આપણે આમાં કેળું આવ્યું હોય ને આખા ખેતરમાં, આખા ખેતરમાં કેળું આવ્યું તો કેવી થાય એમ છે.
હમ તો આ બહુ મસ્ત કેળું છે.
એમાં એમાં થળિયામાં તો જો કેટલા બધા પોપટિયા થયા, જો કેટલા બધા પોપટિયા.
ઓલા પોપટીયા કેટલા ઉગ્યા ફરતી બાજુ.
આખા ખેતરમાં કરવી તો હવે થઈ જાય હો.
હમ આ વર્ષો પછી વાવી એટલે આટલો ગ્રોથ થયો છે ને ભરે.
બધ નહીં, આ ખેતરને કેળું બહુ ભાવે છે. આમાં છે ને આની પહેલાંય વાવેલ્યું છે.
જોયું આ.
આ કૂણા છે જો અહીં. હમ આ કૂણા છે એ તો ઉતારી લે.
હમ ઓલા આંબો છે ને એમાં કેરી બહુ ઓછી થઈ ગઈ છે.
હમ એમાંથી ઓલા ખાવાના ઉતાર્યા હોય ને, બહુ મરચાં છે.
હમ
આ આને ઉપાડી નાખતા હતા, હું ગેલડો થઈ ગયો હતો તો જો તો છોડ <laughs>
કેટલા, હા, એક મરચીમાં કેટલા મરચા છે. આજ ઉતાર લેવા છે બધા.
આજ ઉતાર લેજો, નકર આ લાલ થઈ જાય.
નવો ફાલ ચાલુ થયો, જોયું તમે?
નવા ફૂલે બહુ આવ્યા.
હમ પણ એ કઈ છે?
કરી જો ને નાની નાની, એ ગોટલા વગરની, ગોટલા વગરની હોય ને એવડી થાય, થાય ખરી, પાકે ખરી, પણ એવડી થાય.
પણ એ ચપટી
ઉતારી લેવાય
ના રે ના, કાચા છે,
એવા છે. પણ લીંબુ તો જો છે આમાં પણ નકરું લીંબુ લીંબુ જ ભર્યું છે આમાં અંદર.
કાચા છે બધા. આ છે ને હજી પંદર વીસ દિવસ ખેંચી લે આ લીંબુ જોતા હોય ને એમ ઉતાર લે. હું
કેટલું લીંબુ ભર્યું છે આમાં બધે.
પાછા છે ઓલા કાગદી લીંબુ, એટલે આમાં રસે એટલો સરસ હોય. અને ઈ આ દાળમાં લીંબુ કરે, આ દાળમાં લીંબુ જોવા હોય તો નહીં, આ દાળ દેખાતી નથી એટલા લીંબુ.
હમ આમાં લીંબુ જ છે નકર.
અહીં જોવો તો,
આમાં એટલા જ છે, જોતો ખરી.
અહીંયા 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 નીચે ત્યાં એક જ દાળ આમ જોવો તો, અને હારી પાતળિયું પાતળિયું હોય ને એમાં એટલા ભર્યા.
આ જોતો ખરી. હે
આમ જો, આમ જો, એ ઉપર આમ જોજો, પાંદડા કરતા લીંબુ વધારે
બધી લીંબુડી. ઓહો હો, આ ક્યાંનું બી છે ખબર નથી.
ત્યાંનું જ છે. અહીંયા અહીંયા
હા, લીંબુ થઈ ગયા ઘરના.
હા,
પહેલી વહેલી લીંબુડી આવી તો કેટલી આવી છે? આ એક ડાયરમાં તો ચાર ને છ લીંબુ છે. એક
ચાર ચાર ના ઝુમખા છે, જોયું તમે?
હા હા, થળિયું હાવ નાનું એવું છે.
ત્રણ ના ચાર ના ઝુમખા.
આ ઓલા કોથળાવાળી થઈ ગયું આમાં. હાલો, હે હા, હું લાવ્યો છું નર્સરીમાંથી પણ યાદ નથી. આ મને એમ છે ચેરી છે.
ડોલર નથી પડે.
હે તોડતી નહીં, એમને જોઈ લે
હમ હા, ડોલર જ છે.
એમ ને.
હા, ડોલર છે.
હા, એલા મસ્તીની સુગંધ છે, સુગંધ તો જો.
આને વાર રાખ્યો હોત ને તો સારું. તો સુગંધ તો જોવાની આપણે.
હમ હા, અહીંયા રાખવાની જરૂર હતી. આમાંથી કોઈક ઓલો બિયા કાઢી ગયું લાગે છે. આમાં વાલોર છે, આમાં વાલોર હોય તો લઈ લેજે. વાલોર છે આમાં, એક શાક થઈ જાય.
અરે આ ખોડીદાસ હતો ને ત્યાં સુધી કુંવાર પાઠું પૈઠું જ નહીં. હા, અત્યારે કેવું થઈ ગયું, એને કોઈ દી પાણી જ ન.
કોળીદાસ ને ક્યાં હતું? તારે ખાવી જઈ હતી કેરી? લઈ લે, ડીશ લઈએ પેલા. એ ભગવાન, વરસાદ ગયો. બધી બાજુ વરસાદ અંધારી ગયો છે. જીસનું ખાટલા ને ખાટલા અહીંયા ખુરશીએ ખુરશીએ હુઈ ગયો છે.
જાય હોય.
અહીંયા છે.
અહીંયા અહીંયા જો, અહીંયા.
જામવાડા છે ને કે એનાથી આગળ?
અરે લા રે લા, અહીંયા છે. ત્યાં છાંટા લાગે હો જો.
હમ.
ગરમી છે, વાતાવરણ, પવન વહી ગયો સમજો. પવન હતો ને એટલે અટાણું નહોતો આવ્યો.
પવન અને એકદમ આકાશ નીચે આવી ગયું લાગે છે.
બોલો.
છોકરાઓને મજા આવે ભલે તારે.
અહીં આપણને એવું હતું ને, વરસાદ આવે તો અહીંયા મજા આવે, પછી અહીંયા આપણે ગાડીમાં ને ગાડીમાં રહેવું પડે.
વરસાદ આવે, વરસાદ આવે એટલે નહીં
હમ.
આવું વાતાવરણ હોય વાડીએ જ મજા આવે, આપણી વાડીએ, કારણ કે ત્યાં તો આપણે ગમે ત્યારે જઈ શકીએ.
મજા આવે મોરલાને. આ તો ગીત છે.
કેવું વાતાવરણ છે?
રઘુનાથ તો કિસ બાત કી
કી ચિંતા.
હમારે સાથ હૈ રઘુનાથ, તો કિસ બાત કી ચિંતા, શરણ में रख दिया जब माथ, तो किस बात की चिंता, शरण में रख दिया जब माथ, तो किस बात की चिंता, किया करते हो तुम दिन रात, क्या बिन बात की चिंता, किया करते हो तुम
જીષ્ણુ, લાઈટ કરી દો. આ એક જ.
મજા
હાલો.
शरण में रख दिया जब माथ, तो किस बात की चिंता, किया करते हो तुम दिन रात, क्यों बिन बात की चिंता, किया करते हो तुम दिन रात, क्यों बिन बात की चिंता, तेरे स्वामी तेरे स्वामी को रहती है રે હર બાત કી.
વાહ વાહ. આવ્યો જો વીજળી એ થાય, જો પવન તો જો આવ્યો ઠંડો ઠંડો.
આ બાજુ તો
ચામાચીડિયું એ થઈ ગયું. ચો આવ્યો.
આવ્યો આવ્યો આવ્યો.
આવ્યો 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 આવ્યો.
આવશે તો ખરો જ વરસાદ એવું લાગે. પવન કેવો ઠંડો ઠંડો આવે છે, વીજળી થાય છે.
હવે આ વીજળી આખી ઉપર
હા, જો ગાજે ગાજે.
આમ અહીંયા જ વીજળી થાય ઉપર જ આમ
હવે આવ્યો, કદાચ આવી જાય. મિત્રો, વરસાદ છેલ્લે છેલ્લે આવ્યો, અંધારું થવાનું થયું ને.
આયા.
આ આખો દિવસ વરસાદ આવે આવે એવું થઈ ગયું હતું, પણ અટાણે ચાલુ થઈ ગયું. આવ્યો નહીં અત્યાર સુધી, હવે આવ્યો. છાંટા આવે છે અત્યારે હારા એવા. રાતનું હોય, રાતનું જો જો થાય વીજળી
જોયું કઈ વીજળી.
હા,
સતત ને સખત ગાજે હો, બંધ જ નથી થતો. જો હે,
આજ સવારમાં આવો જ ગાજતો હતો
ગાજે તો બહુ વાર છે.
આપણું પડે છે હો.
જો મમ્મા, જો જો મમ્મા જો.
ઓહો,
હા
જો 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 જો
મમ્મા જો.
આપણી ઉપર આવ્યો હવે.
હા,
જો જો આવું નિસર્ગ ક્યાં માણવા મળે જુઓ જી તમે.
વાળી વાળી
હે વાળીએ.
કેરી થવાયું.
ઓહો હો,
મારે હાથ જ માર નાખું. આવ્યો હમણાં જો સવાર થઈ ગઈ છે.
હા હા, ધબધબાટી બોલે છે. છ તારીખ થઈ ને, ધબધબાટી તોફાની જેવી રાત છે.
આવ્યો
વરસાદ ગાજે છે, વીજળી થાય છે. વરસાદ ધીમો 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 શરૂ થઈ ગયો છે, કદાચ આવે આજ રાતના. જવારી વિશ્વના.
તો આપણે ખાસું શું ધીમો ધીમો થાય છે તો
નીચે કેમ જવાનું?
હમ
વરસાદ આવે
સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ધરતી
અయ్યો મમ્મા,
આ જો આ વીજળી થાય ને, એક ચમકારો થાય ને એક વીજળી, જો આ એ ચોવીસ કલાક સુધી આખી દુનિયાને લાઇટ આપી શકે ને એવડી હોય.
હમ
કેટલો ખર્ચો પાવરનો થાય છે ભગવાનને જુઓ. કારણ કે આ
ભગવાનને પૈસા નહીં દેવાના, ભગવાન પાસે.
ભગવાનને પૈસા ન દેવાનો હોય, ભગવાનને એનર્જી તો વપરાય ને બેટા. હે, એક ધારી વીજળી થાય છે. નાળિયેરી સામું રાખું ને
મમ્મા
હા, કેવી રીતે થઈ?
એટલે દેખાય, આખે આખી નાળિયેરી દેખાય. હે જોઈ,
કેવી રીતે થઈ?
એક ધારી વીજળી ચાલુ છે. તુફાન કી રાત આવી. વૈધો વરસાદ જો.
બહુ જ બહુ જ છે તો.
હે,
કેટલું છે તું છે
હું જોવા ગયો તો જીષ્ણુ,
વરસાદ.
દેખાય વરસાદ?
હા,
સવાર થઈ ગઈ હતી.
બહુ
સવારે વરસાદ આવે તો કેવા જઈશું આપણે બે દાંત.
પપ્પા, તમારી ભવિષ્યવાણી સાચી પડી.
હા, અમારે મારી ને પપ્પાની બેની હો.
હું બેટા, મેં કીધું તું ને વરસાદ આવશે, જે જઈતી એ કીધું તું, બાકી બધા ના પાડતા હતા.
મેં ચીસણે બે ના પડી.
પંખી બનવું કેટલું મસ્ત ગગનમાં.
હા, હું કેરીને ઓમ નુકસાન ન કરે, આવીને વહી જાય ને એટલે.
ઓ જીષ્ણુ, અહીંયા આપણો બેનો કેટલો મોટો પડછાયો પડે છે. મારો તો સૌથી ઊંચો.
કેવો ગાજે સાંભળો,
મેં દેખ
તોફાન જ કહેવાય આ
હમ પપ્પાને છે.
તોફાન તોફાન,
પકડી લીધી જો.
જીષ્ણુ
જોરદાર તોફાની રાત છે મિત્રો આજે. એવો ગાજે છે. આમ દિવસનું કાંઈ નહોતું, બધે અહીં ગોંડલ સુધી વરસાદ હતો, અહીંયા નહોતો હોય છો. અત્યારે અહીંયા ચાલુ થઈ ગયો છે અત્યારે, પણ આકાશમાં ગાજે ને વીજળી થાય છે, જબ ધબાટી થાય, જોવા જેવું છે.
હજી શું, હું તો કેટલી મોટી થઈ ગઈ જો.
નિસર્ગનું છે ને આ સ્વરૂપ છે ને એક આમ મજાનું હોય, આમાં એકદમ આમ લાગે ને આપણને કે આ દુનિયાથી કંઈક અલગ દુનિયા છે ને એવું દેખાય અહીંયા. વખતેમાં તો ભયંકર હતું.
એ
હા જો,
સવાર થઈ ગઈ હતી હમણાં.
હા બેટા, બહુ જ છે તું
<laughs> હા હા, ઓહો
અને તો જો કાળું કાળું થઈ ગયું.
છે થાય છે.
ઓહો, એક ધારી એમ.
એક જ ધારી થાય છે.
આ લાઈટ બંધ કરી દઉં.
ત્યાં તો આમ આમ
વિષ્ણુ પાછો પડછાયો આવ્યો.
મારો દાદા તો મોટો
આ બાજુ આમ જ થાય છે બધું.
મારો તો
બધી બાજુ થાય, તારું ધ્યાન એ બાજુ છે એટલે તને એમ લાગે એ બાજુ થાય છે, આમ બાજુ થાય છે, બધી થાય છે.
કાળો મોટો
જો
આપણે બે તો દેખાતા જ નથી. એ દેખાતા
હવે આપણે શું કરશું? આપણે ગાંઠિયા બનાવવાના હતા.
બધું આ બાજુ જરીક લઈ લે.
આપણે ભીગતા ભીગતા જાવું કાં તો આપણે વરસાદમાં નાસું.
<laughs> તું પાટે જા.
હાલો અત્યારે સ્વિમિંગ પુલમાં પડીએ પપ્પા, સ્વિમિંગ પુલમાં પડીએ.
હે સ્વિમિંગ પુલમાં અટાણે પડાય બેટા. મેં તો અત્યારે અમારે ગાંઠિયાનો પ્રોગ્રામ હતો, ગાંઠિયા બનાવવાના હતા, પણ લાઇટ વહી ગઈ છે એટલે હવે <laughs> છોકરાઓને મજા આવે.
ક્યાં? બૂમ ટીકી ટીકી બૂમ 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 બૂમ.
જુઓ, <laughs>
પલટતા પલટ વિશ્વ વિચારી રહી ગઈ.
હા દીદી, બહુ મજા આવે.
સાંભળો, પેલા આમ કહેતા વરહી મહારાજ વરહી, <laughs> ખેડૂત એમ કહેતા, પેલો વરસાદ આવે ને વરહી મહારાજ કહેતા, મહારાજ. હો જીષ્ણુ, વરસાદને શું કહેવામાં આવે ખબર?
વરસ મહારાજ વરસ એટલે
મહારાજ.
બરફ લેડા ઢેબરિયો
કોઈ
આવજે વર્ષ.
વરસાદની રોટલી ને કારેલાનું શાક.
રોટલી ને કારેલા આ બધી વરસાદ ઢેબરિયો વરસાદ પડે.
વરસાદ, ઢેબરિયો વરસાદ.
ભયંકર તોફાની રાત છે, તુફાન કી રાત.
આજ સુસાન રાત
<laughs> માણસને જુઓ, માણસને કેટલી સુવિધા છે. આપણી પાસે ઘર છે ચોમાસામાં, એની પાસે ઘર નથી. ગારામાં, તોફાનમાં, ઠંડીમાં, તડકામાં બધું જ મોસમને સહન કરવાની એ જીવજંતુઓને. અને માણસને કેટલી સગવડ છે, ઘર છે, મકાન છે, ખાવાનું તૈયાર છે. પશુ પક્ષીને ખાવાની ભૂખ લાગે ત્યારે શોધવાનું બેટા,
શોધવાનો એ સંગ્રહ ન કરી.
સંગ્રહ ન કરી શકે, સમજાણું? એટલે જ આપણને માણસને છે ને ભગવાને ઘણી બધી ઘણું બધું સુખ, ઘણી બધી સગવડ આપી છે. મન અને બુદ્ધિ આપ્યું એટલે માણસે બધું બનાવી લે. એટલે ભગવાનનો છે ને બેટા આભાર માન મનાય, કૃતજ્ઞતા ભગવાનની રોજ વ્યક્ત કરાય. અને બીજી એ બાબત કરાય કે પ્રાર્થના કરાય સર્વત્ર સુખીને સંતુ, કે આ પૃથ્વી ઉપરના દરેક જીવ જંતુ, મનુષ્ય, પશુ, પંખી સુખી થાઓ. સમજાય વિષ્ણુ? આપણી પ્રાર્થના છે ને કંઈક કામ કરતી હશે તો જ આપણા ઋષિ મુનિઓએ સર્વત્ર સુખીનો સંતુની પ્રાર્થના આપી હશે. રહી ગયો વરસાદ, અડધો કલાક જબરજસ્ત તોફાન જેવું થયું, હાવ શાંત પડી ગયું.
ના ખાવો. મમ્મી નહીં ખાવો તો.
હાલો હવે છે ને લાઇટ નો આવે ને તો ગાંઠિયા બનાવો ઓલું રાખીને. વરસાદ રહી ગયો આવીને ભાઈ. ઉપર જો ચાંદોય છે. વરસાદ અડવાથી કેરીને નુકસાન નથી થતું, પણ સખત વરસાદ ચાલુ રહે ને તો પછી નુકસાન થાય છે. આને છે ને પાણી અડે જ નહીં. જુઓ, કેરીમાં એક પ્રકારનું રેડિયમ હોય, રેડિયમ એટલે તમે આમ લાઇટ કરો ને એટલે કેરી તમને હામી દેખાય. જુઓ, કુદરતી રેડિયમ. જ્યાં જ્યાં કેરી છે ને ઓલા જનાવરની કેમ આંખ તબકે અથવા રેડિયમમાં કેમ હામી લાઇટ થાય, એમાં આપણને આમ કેરી સામેથી દેખાય. જો જ્યાં પણ કેરી હશે ને અંધારામાં હાવ એકદમ આમ ડાળમાં તોય દેખાય. ખૂબ વરસાદ પડે ને તો જ આ કેરીની ઉપર પાણી એની અંદર ઉતરે, બાકી આને પાણીનું ગમે એટલું ટીપવું પડે માથે તો નીચે પડી જાય. એટલે ટૂંકમાં વરસાદથી બધા એવું માનતા હોય વરસાદથી નુકસાન થાય. એલાડું હોય ને એલાડું, એલાડાની કેરી તો જ નુકસાન થાય, બાકી આની ઉપર પાણી અડે જ નહીં. જો કોરી જ રહે કેરી, ગમે એટલું પાણી આવે ને ગમે એટલું, આ કુદરતી છે, કેરી બધી કોરી જશે. આ પાંદડાની અંદર જો ભેંસ છે, વરસાદ ચાલુ છે આમ જોઈએ તો, આ ડારી ભીની છે, પણ કેરી ઉપર વરસાદ નહીં આવે. જો મિત્રો આ છે ને કેરી છે, બરાબર છે. ઉપર છે ને એ મધ્યનો, આ મધ્યો છે, મધ્યો આ છે ને ગુંદ છે એનો મત કેરીનો. દવા ન છાંટતા હોય, ઓર્ગેનિક કેરી હોય એટલે આવું રહેવાનું. પણ આની ઉપર પાણી છાંટીએ આપણે મૂકીએ તો પાણી હેઠું પડી જાય. જો પાણી રહે જ નહીં.
જો એને પાણી ચોટતું જ નથી મિત્રો. આ છે ને ઘણાને ખબર હોતી નથી, એટલે એમ કે વરસાદ થઈ ગયો એટલે હવે કેરી ખવાય નહીં, પણ હકીકતમાં એલાડું હોય ને, એલાડું, એલાડાથી એમ માનો ને કે સખત ચોવીસ કલાક કે અડતાલીસ કલાક સખત એની ઉપર વરસાદ રહ્યો અને ભારે વરસાદ રહ્યો તો એ કેરીની અંદર પાણી સેજ ઉતરે, એટલે કે કેરીના પાકમાં ટેસ્ટમાં થોડોક ફરક પડે. કેરી પોહે, મોટી થાય, વજન વધે, ગળી પણ વધારે થાય. વરસાદની કેરી ગળી વધારે થાય વરસાદ અડી ગયા પછી. પણ એની અંદર કોઈ નુકસાની તો જ થાય કે અડતાલીસ કલાક કે પચાસ સાઠ સિત્તેર કલાક સખત વરસાદનું એલાડું રહ્યું તો. બાકી આવીને વરસાદ આવીને રેડા આવીને અથવા તો બે પાંચ કલાક ધબધબાવીને વરસાદ વહી જાય તો કેરીને કાંઈ ફરક નથી પડતો, એક ટકોય ફરક નથી પડતો. કારણ કે કુદરતે એની ઉપર જ એવું કંઈક શું બનાવ્યું એ ખબર નહીં, પણ પાણી અડે જ નહીં, પાણી નીચે જ પડી જાય. એવું રેઝિસ્ટન્ટ પાવર જ હોય છે વૃક્ષો પાસે. અત્યારે વરસાદ થોડીક વાર લગભગ સમજો ને કે અડધો કલાક વરસાદ આવ્યો બસ, અત્યારે પૂરું થઈ ગયું, લાઇટ નથી. હવે આ લોકો શું કરે છે જોઈએ. શું કરો બેટા?
બેઠા બસ.
ખાલી બેઠા છો?
હમણાં જ આવ્યો તો આવી હતી લાઈટ.
શું આવ્યું?
લાઈટ.
લાઇટનો ઝટકો આવ્યો હતો એમ ને? તમે તમે શેની રાહ જોવો છો?
ઝટકો નહીં, થોડીક વાર.
ખાવાની.
<laughs> ખાવાની ને ગાંઠિયા. જયશ્રી બની જાય ગાંઠિયા? આ કયો લેમ છે ઓલો? વાહ ભાઈ વાહ, ગાંઠિયા બને છે ભાઈ. આ બે રાહ જોઈને બેઠા છે ગાંઠિયાની. ખરેખર આપણે ઉનાળામાં ચોમાસાનું વાતાવરણ ઊભું કર્યું ગાંઠિયાનું. જો આ કાચી હાવ હાવ કાચી, આ અડધી કાચી અડધી પાકી, નીચેની છે હાવ પાકી. ગાંઠિયાની સાથે આ ખાવાનું છે, સમજાણું જયતીબેન? મજા આવે ગાંઠિયા અને કેરી, કાચી કેરી અને ગાંઠિયા ખાવાની જે મજા છે, હે મસ્ત મજા છે. ચાલુ છે અહીંયા? વાહ વાહ ભાઈ વાહ વાહ વાહ, આ એવડા હો ભાઈ તને ગાંઠિયા. લાઇટ નથી, કેન્ડલ ડિનર થઈ ગયું છે આજે આપણે. લાવો હાલો, આવા દો ગરમ ગરમ ગાંઠિયા. હે ભાઈ જયતી જમી લીધું બેટા? મજા આવી ગયો પણ ગાંઠિયા ખાવાની. મમ્મીએ ગાંઠિયા બહુ સરસ બનાવ્યા.
મારે તો દાંતમાં વહી ગયા.